હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાગી વિશે વાત કરીશું. આ રાગી છે, મેં માર્કેટમાંથી ખરીદી છે, પણ રાગી એ એકદમ નાની હોવાથી એમાં મને એમ થાય કે ધોઈને વાપરવી સારી, એટલે મેં એને પાણીમાં નાખી છે અને આ રીતે આપણે 3-4 વખત એનું પાણી કાઢી લેવાનું છે કે જેથી કરીને એમાં જે પણ કચરો હોય તે નીકળી જાય. ત્યારબાદ આપણે એક મુસ્લિન ક્લોથ લઈ અને તેની અંદર આ રીતે તારવી તારવીને, એટલે કે ઉપર ઉપરથી થોડુંક થોડુંક પાણી રેડવાનું અને થોડી થોડી હલાઈ હલાઈ અને રાગીને નીચે જવા દેવાની. એ રીતે કાઢી લીધી છે. આ નીચેની જે રાગી રહી છે એને મેં પલાળી દીધી છે એક કપડામાં અને મૂકી રાખી છે. પછી બીજે દિવસે ઉપર ઉપરથી તારવીને આ રીતે એને ગરણીમાં લઈ લીધી હતી અને ઉપર ઢાંકી દીધું હતું. તો 2-3 દિવસ પછી જોયું તો ઓહો હો, રાગીના સ્પ્રાઉટ તૈયાર છે. જુઓ, રાગીના સ્પ્રાઉટ કેટલા હેલ્ધી છે. આ હેલ્ધી સ્પ્રાઉટને આપણે કાચા ખાવાના નથી. એને મેં માઇક્રોવેવ 1 મિનિટ કરી લીધા છે, ત્યારબાદ તેને ઉપયોગમાં લેવાના છે. Thank you for watching.